એવા મનીષ વઘાસિયા તાલુકા ભાજપના પ્રમુખ ન બને એટલા માટે આ અસલી પત્રની અંદર નકલી ફરિયાદ દાખલ કરાવી મનીષ વઘાસિયા હિસાબ કિતાબ કરવામાં એક નિર્દોષ દીકરી એની આબરૂ દાવ ઉપર લાગી છે અને આજ સુધી એનું સત્ય બહાર નથી આવ્યું માટે હું આપના મારફતે સરકાર ને વિનંતી કરું છું વિનંતી કરું છું કે તમારી સરકાર નો રાજ્યના નાયબ મુખ્યમંત્રી અમરેલીના ના પ્રતિનિધિ એક નાલાયક અને નેતા એનો કરવામાં આવે

રાજ્યના મંત્રી ભાઈ હર્ષ સંઘવી દ્વારા હેલિકોપ્ટર લાવીને ચાર્ટ આવીને મહારાજ મુનિ સાહેબ ના દર્શન ના બહાને અમરેલી એસપી ને સાથે લઈ જઈને શું સૂચના આપવામાં આવી કે દીકરીને જાહેર માં વરઘોડો પોલીસે કાઢ્યો માન્ય હર્ષભાઈ તમે અમરેલી એસપી ને એવી કઈ સૂચના આપી કે આ નિર્દોષ દીકરીને પાટે ઉમરાવી તમારી પોલીસે પટ્ટર પટ્ટે મારી તમે એવી કઈ સૂચના આપી હતી કે તમારી પોલીસને એને અડધી રાતે ઉઠાડી અને બિન અધિકૃત રીતે પોલીસ સ્ટેશનમાં સત્તર સત્તર કલાક જેને રાજ્યની પ્રજાની રક્ષાની જવાબદારી ને એને જ કદાચ આ કેસ પણ સોપારી લીધી છે અને એને જ કદાચ તમારા રાજ્યના પાયા હલબલાવવા માટેની પણ સોપારી લીધી હોય ષડયંત્ર રચવું હોય એવી શંકા છે આપી આ દીકરીને અડધી રાતે પોલીસ પાસે ઉઠાવડાવી કુવાની કન્યા નો જાહેરમાં વરઘોડો બગાવડાવ્યો એક નિર્દોષ દીકરીને પાછળ હુમલા પડતે પડતે મરાવી કરવા માટે ગૃહમંત્રી નાયબ મુખ્ય દંડક અમરેલી એસપી વચ્ચે આ બનાવના દિવસ દિવસો દરમિયાન કેટલી વખત વાત થઈ ટેલિફોનિક ચર્ચા થઈ

આ ધરણા વધુ ચોવીસ કલાક આગળ ધપાવવાનો આ મંચ ઉપર સંકલ્પ કરે છે ગઈકાલે અમરેલીના અગ્રગણ્ય ઉદ્યોગપતિઓ વેપારીઓને જાહેર અપીલ કરી હતી સવારમાં ખૂબ સકારાત્મક સંકેતો પ્રાપ્ત થયા છે આવતીકાલે સવારે દસ વાગ્યા સુધી આ ધરણાનો મંચ શરૂ રહેશે આવતીકાલે શનિવારે સવારે હું તમામ અમરેલી વેપારીજનો વેપારીજનોને હૃદયથી વિનંતી કરું છું કે પહોંચાડવા સરકારની સરકારની ને જગાડવા અને અમરેલી કલંકિત કરનારા બનાવમાં જે કોઈ ગુનેગારો છે એને સજા અપાવવા માટે સમર્થન આપશો એવી વિનંતી કરું છું

સરકાર હાઈકોર્ટ ની અંદર ન્યાયપાલિકામાં જે કાયદાકી લડાઈ લડવાની થતી હશે એ કાયદાકી લડાઈ ની અમે આજથી શરૂઆત કરી રહ્યા છીએ આ કાયદાકીય લડાઈ ને પરિણામ સુધી હવે આગળ ધપાવવાનો આજથી શરૂ કરશું નારી સ્વાભિમાન મંચ ની સમગ્ર ગુજરાતમાં રચના થાય સમગ્ર ગુજરાતમાં રચના થાય જેની ઘરે દીકરીઓ ઉછળતી હોય એ દીકરીના ભવિષ્યની ચિંતા માટે રાજકીય આગળ ઘરે મૂકે સામાજિક

રચના કરવા માટે થઈને હું તમામ રાજકીય પાર્ટીના આગેવાનોને સામાજિક આગેવાનોને સેવીઓને સ્વૈચ્છિક સંસ્થાઓને સમાજ સામાજિક સંસ્થાઓને વિનંતી કરું છું કે આવો

આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે મહિલા સ્વસહાય જૂથો નો સંપર્ક કરી આ ગુજરાત ની દરેક માં

નારી સ્વાભિમાન આંદોલન સમિતિ આગામી દિવસોમાં સમગ્ર ગુજરાત સાધુઓ છે પૂજ્ય સંતો છે તમામ સમાજના અગ્રગણ્ય જે સમાજ શ્રેષ્ઠીઓ છે સામાજિક અને રાજકીય સંસ્થાઓ છે આ બધા જ લોકો નારી સ્વાભિમાન મંચ ઉપર

સામાજિક સંસ્થાઓ સ્વૈચ્છિક સંસ્થાઓ અને રાજકીય પાર્ટીઓને વિનક્તિ કરવા સમગ્ર ગુજરાતમાં જે નવરચિત નારી સ્વાભિમાન મંચ છે નારી સ્વાભિમાન આંદોલન સમિતિ છે એ સઘવડે કાર્યવાહી કરી અને દીકરીનું ન્યાય અપાવે એના માટે અમે હવે આગળ કરવાના છે તો આ સવે એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા

મારા સહિત સમગ્ર ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ નારી સ્વાભિમાન આંદોલનના મંચ ઉપરથી આ લખેલા મુદ્દાઓ સિવાયના કોઈ પણ મુદ્દા ઉપર આંદોલનને ભટકાવવાનો પ્રયાસ કરે તો એને આપ સૌ રોકજો એવી વિનંતી સાથે એક સૂત્રી આંદોલન દીકરીને ન્યાય આપો કાયદાનો ભંગ કરનારા લોકોને આકરામાં આકરી સજા આપો

સત્તાધિકારીઓને વિનંતી કરી છે અરજી કરી છે અને આગામી ચોવીસ કલાક આ ધરણાને આગળ ધપાવવા માટે તંત્ર દ્વારા મંજૂરી મળશે અમરેલીની પોલીસે કર્યું અને સજા મળવી જોઈ એવી લાગણી અને માગણી સાથે અમે ગઈકાલે સવારે દસ વાગ્યાથી ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ અમરેલીના રાજકમલ ચોકમાં

મને આ મંચ ઉપર સમર્થન આપનારા ગુજરાતના સૌરાષ્ટ્રના હજારો લોકો જે છેલ્લી ચોવીસ કલાકમાં આવ્યા સમગ્ર ગુજરાતને ને છે

સામાજિક મોરચે અને કાયદાકીય મોરચે પરિણામ સુધી લડવાનો સંકલ્પ કર્યો અને સંકલ્પમાં આપ સૌએ ખૂબ બળ પૂરું પાડ્યું આપ મીડિયાના મિત્રો સહિત છેલ્લા ચોવીસ કલાકમાં ટેલિફોનિક રીતે આ મંચ ઉપર આવીને સમર્થન આપનારા સૌનો હૃદયપૂર્વક આભાર માનવું છું અને હાલ પર્યત પરિણામ નથી મળ્યું ત્યારે દુઃખ સાથે